તારાપુર તાલુકાના રીંઝા ના નદીમાંથી બેફામ મોટા પાયે માટીનું ખનન, રાત દિવસ બેફામ માટેલ સાંઢની જેમ દોડતા ડમ્પર. તારાપુર તાલુકાના રીંઝા ના નદીમાંથી બેફામ મોટા પાયે માટીનું ખનન થવાના દ્રશ્ય સામે આવી રહ્યા છે અને રેતીથી ભરેલ ડમ્પર વટામણ તરફ જતા હોય છે. આ ડમ્પર રાત દિવસ બેફામ માટેલ સાંઢની જેમ દોડી રહેલ દેખાઈ રહ્યા છે અને ઓવરલોડ માટી ભરેલ ડમ્પર દોડતા નજરે પડી રહ્યા છે. આ ડમ્પરોથી રોડ પર ઉડતી ધૂળ માટીથી લોકો હેરાન અને કંટાળી ગયા છે. આ બાબતે તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈપણ જાતની તપાસ કરવામાં આવી નથી. આ ડમ્પર ચાલકને પૂછપરછ કોઈપણ પ્રકારનો જવાબ આપતા નથી. તેઓ કહે છે નદીમાં જાઓ, તેઓ જવાબ આપે છે. ફતેપુરા ગામના આગેવાનો દ્વારા ડમ્પરવાળાને કેટલી વાર સમજાયા તો પણ ડમ્પરવાળા બંધ કરતા નથી. રિપોર્ટર પ્રવીણ ગોયલ, તારાપુર.